Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે ભરૂચી નાકા નજીકથી ગાડીમાં શંકાસ્પદ કોપરનો જથ્થો ભરીને જઈ રહેલા ગાડી ચાલક સહિત ચારની અટકાયત કરી સાડા ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. Ankleshwar શહેર પોલીસે બાતમીના આધારે ભરૂચી નાકા નજીકથી શંકાસ્પદ કોપર કોઇલના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડી સાડા ત્રણ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar શહેર પોલીસને બાતમી મળી હતી કે એક સિલ્વર કલરની મહિન્દ્રા ટીયુવી વેરાવલ પાર્સિંગ ગાડીમાં જૂના દીવા ગામની સીમમાં ડીપી તોડીને તેમાંથી કોપર કોઇલની ચોરી કરીને કોપર કોઇલનો જથ્થો લઈને જૂના દીવાથી Ankleshwar તરફ કેટલાક ઇસમો આવી રહ્યા છે. જે બાતમીના આધારે Ankleshwar શહેર પોલીસનો કાફલો ભરૂચી નાકા નજીક વોચમાં હતા. જે દરમિયાન બાતમી વર્ણન મુજબની ગાડી આવતા પોલીસે ગાડીને રોકાવી હતી, જેમાં ગાડીમાં રહેલ ઇસમોની પૂછપરછ કરતા ગાડીમાં જીતેન્દ્રસિંહ કરણસિંહ રાવત રહે વડોદરા, મૂળ રહે રાજસ્થાન, જીવરાજસિંહ જગદીશસિંહ રાવત રહે વડોદરા, મૂળ રહે રાજસ્થાન, મેનેજરસિંહ સીતારામસિંહ રાવત રહે વડોદરા, મૂળ રહે રાજસ્થાન તેમજ કરણસિંહ ઉપસિંહ રાવત રહે વડોદરા, મૂળ રહે રાજસ્થાન નાઓ હાજર હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે ગાડીની તલાશી લેતા ગાડીમાં ડિક્કીમાં બે મીણિયા કોથરામાં ભરેલા કોપર કોઇલનો જથ્થો તેમજ જુદી જુદી સાઇઝના ફિક્સ પાના તથા રિંગ પાના તથા કટર મળી આવ્યા હતા. પોલીસે આ બાબતે પૂછપરછ કરતા તેઓએ જવાબ આપવામાં ગલ્લા ટલ્લા કર્યા હતા, જેને લઈને પોલીસે શંકાસ્પદ મુદ્દામાલ જણાતા સિત્તેર કિલો કોઇલનો જથ્થો જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર તેમજ વેરાવલ પાર્સિંગ ફોર વ્હીલર ગાડી જેની કિંમત રૂપિયા ત્રણ લાખ અને આરોપીઓના અંગઝડતીમાંથી મળી આવેલા મોબાઈલ ફોન નંગ ત્રણ જેની કિંમત રૂપિયા પંદર હજાર અને અન્ય પાના તેમજ અન્ય સાધનો મળીને કુલ ત્રણ લાખ પચાસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે ચારેની અટકાયત કરી. આ મુદ્દામાલ તેઓ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા, તેઓએ ચોરી અથવા તો છળકપટથી મેળવેલ છે કે કેમ તે દિશામાં તપાસ આગળ વધારી છે.